નમસ્કાર મિત્રો, આપણે દાંતીવાડા ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. તો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં સારો વરસાદ થવાના કારણે દાંતીવાડા ડેમની સપાટીમાં થયો છે વધારો. દાંતીવાડા ડેમની સપાટી છે પાંચસો અને ચોરાણું પોઈન્ટ પંચાણું ફૂટ. આ હાલની આવક છે નવ હજાર ત્રણસો અને ઇઠ્યોતેર ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો ડેમની ભયાનક સપાટી છે છસો ને ચાર ફૂટ અને ઉપરવાસમાં સારો વરસાદ થશે અને ડેમમાં ડેમની સપાટીમાં પણ વધારો થશે તો તમને નવો વીડિયો અપલોડ કરવામાં આવશે. તેથી અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તેથી તમને દાંતીવાડા ડેમની બધી અપડેટ મળતી રહે.